હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મસ્ત લસણીયા મરચાં. સાતમમાં ખાઓ, એમને ઈચ્છા હોય તો બી તમે ખાઈ શકો. ચલો પહેલાં સારું એવું લસણ લઈ લઈએ. મરચાં તો મેં સમારી લીધા છે. પહેલાં તમને જે રીતે ભાવતું હોય, સોરી ફ્રેન્ડ, એ રીતે મસ્ત લસણ વાટીને લઈ લેવાનું અને એને બહુ નહીં વાટવાનું, અધકચરું કરવાનું, મરચાંની જેમ દેખાવું જોઈએ. આ મરચાં તમે ગમે ત્યારે ખાવા હોય બહુ જ મસ્ત લાગે. ટિફિનમાં લઈ જાઓ, ક્યાંય જતા હોય તો ભાખરી જોડે લઈ જાઓ ફ્રેન્ડ. એમાં જશે જીરાનો વઘાર. વઘાર આવ્યા પછી આપણે એમાં હિંગ એડ કરીશું. હિંગ ના લસણનો ટેસ્ટ આવે છે, હિંગ ના નાખવી હોય તો વાંધો નહીં, આમાં તમે ડાયરેક્ટ લસણ બી નાખી શકો છો. લસણ એવું મસ્ત લાઇટ બ્રાઉન રંગનું થાય ને, સહેજ સહેજ એમ લાગે કે હવે સુગંધ આવવા લાગી છે, તો પછી એમાં આપણે આપણા મરચાં એડ કરીશું. ઇઝી મરચાં છે આ, કશું કંઈ વાર બી નથી થતી અને ટેસ્ટમાં એક ટાઈમે શાક ના હોય ને ફ્રેન્ડ, તો બી આ મરચાં બહુ જ મસ્ત લાગે છે. સાદા બી થાય અને લોટવાળા કરવા હોય ને તો બી થાય, પણ આપણે આજે સાદા કરીશું. મસ્ત ભાખરી જોડે તમને બહુ જ મજા આવશે ખાવાની. ચલો, મરચ બે મિનિટનું કામ છે, ફટાફટ થઈ જશે. ટેસ્ટ અનુસાર મીઠું અને ટેસ્ટ અનુસાર હળદર. મરચું હાલ નહીં નાખીએ. મરચું જ્યારે આપણા મરચાં ચડી જશે ને ફ્રેન્ડ ત્યારે નાખીશું, કારણ કે મરચું હોય ને એટલે વધારે ઉડે. આમ બી આ મરચું ઉડતું જ હોય, એટલે લાસ્ટમાં એ મરચાં નાખીશું. આપણે એને ડીશ ઢાંકી અને ચડવા દઈશું. જે ધોયેલું પાણી હોય ને એનાથી બહુ જ મસ્ત મરચાં ચડી જશે ફ્રેન્ડ. જેટલા તમારે બનાવવા એ રીતે જે રીતે ખાતા હોય. મારા ઘરમાં હું એકલી જ મરચાં ખાઉં એટલે વધારે મેં નથી બનાવ્યા, સોરી ફ્રેન્ડ. આ રીતે આપણે એને ડીશ ઢાંકી અને ચડવા દઈશું. ચલો, મરચું મસ્ત ચડી બી ગયું છે. ચલો, તો હવે આમાં આપણે ધાણા જીરું એડ કરીશું, એક ચમચી જેટલું, એક ચમચી જેટલું તીખું મરચું, કારણ કે આ શિમલા મરચાં લો કે તમે આવા લાંબા ભૂંભા મરચાં લો, એ મોળા આવે જ છે, એટલે તીખાશ બહુ હોતી નથી. હવે આમાં બે દાણા ખાંડ અને થોડું લીંબુ એડ કરી દેવાનું અને લાસ્ટમાં ચાટ મસાલો. જેને ખટમીઠા ટેસ્ટ ચટપટા ખાવા હોય ને, જેને સાદા તીખાની જેમ ખાવા છે એને આ ઓપ્શન બહુ જ મસ્ત છે. અને કે ના થોડું ચેન્જ જોઈએ છે તો અમે તમે લાસ્ટમાં થોડો ચણાનો લોટ બી એડ કરી શકો છો. ઓવર ના કરવું હોય તો ખાલી થોડો અડધી ચમચી જેટલો એડ કરી દેવાનું. બહુ ચણાનો લોટ ના ભાવતો હોય તો આનો આખો ટેસ્ટ તમારે ચેન્જ થઈ જશે, બરાબર? આ છે આપણા મસ્ત ભૂંભા મરચાં બનીને તૈયાર લસણિયા. એકવાર ટ્રાય ચોક્કસથી કરજો, બે મિનિટની અંદર બી બની જશે. જો ડાયરેક્ટ તમારે બહુ ઉતાવળ હોય તો તમે એને કુકરમાં બી વઘારી શકો છો. આ છે આપણા મરચાં તૈયાર, બરાબર? ખાંડ, લીંબુ અને ચાટ મસાલો, જે ખાંડ ને લીંબુ નાખીને તો ચાટ મસાલો ચોક્કસથી નાખજો, એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. મેં આમાં લીંબુ ખાંડ નથી નાખી એટલે મેં ચાટ મસાલો બી અંદર એડ નથી કર્યો, કારણ કે મારે બીજા મસાલા મારા ભરપૂર છે અંદર. કોથમીર એડ કરવી હોય તો બી કરી શકો, બહુ જ મસ્ત લાગે છે. એકવાર ચોક્કસથી ફ્રેન્ડ આ લસણીયા મરચાં ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે ખાવાની. ટેસ્ટ કરી બનાવી અને કોમેન્ટમાં ચોક્કસથી કહેજો અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ત્યારે આપણે લઈ લઈશું. મરચાં બની ગયા છે તૈયાર, લાગે છે બી બહુ જ મસ્ત અને સ્મેલ તો બહુ જ મસ્ત આવી રહી છે. Bye friend.